બાપા સીતારામ, કોંગ્રેસમાં મોટા ફેરબદલની શરૂઆત થઈ ચૂકી છે અને કોંગ્રેસે નવા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત કરી દીધી છે. પ્રદેશ અધ્યક્ષ બની ગયા છે અમિત ચાવડા અને વિરોધ પક્ષના નેતા એટલે કે વિધાનસભામાં કોંગ્રેસના નેતા બની ગયા છે તુષાર ચૌધરી. આ બે એવા નામ છે જેની અપેક્ષા કદાચ કોંગ્રેસમાં રહેલા નેતાઓને તો હતી જ. એની પાછળનું કારણ એ હતું કે કોને વિરોધ પક્ષના નેતા બનાવવા, એવા નેતાને બનાવવા જેને સંગઠનનો અનુભવ હોય, સિનિયર નેતા પણ હોય અને સાથોસાથ લોકો કોંગ્રેસના નેતાઓ અથવા તો કાર્યકરો એને પસંદ પણ કરતા હોય. આપને કદાચ ખબર હશે કે બે હજાર બારથી બે હજાર સત્તર સુધી કદાચ એ દંડક રહ્યા, ત્યારબાદ બે હજાર અઢારથી લઈને એકવીસ સુધી અમિત ચાવડા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હતા જ. એટલે બે હજાર સત્તરમાં કોંગ્રેસની જે સ્થિતિ હતી એ બાદ કોંગ્રેસની સ્થિતિ સંભાળી અમિત ચાવડાએ. એ બે હજાર એકવીસ પછી ફેરબદલ આવ્યા, પછી હમણાં સુધી શક્તિસિંહને આપણે જોયા, શક્તિસિંહ અચાનક રાજીનામું આપ્યું એટલે ચર્ચાઓ શરૂ થઈ કે અધ્યક્ષ કોણ બનશે. અધ્યક્ષની રેસમાં ઘણા બધા હતા, આપ સમજો, લાલજી દેસાઈ હતા, જિગ્નેશ મેવાણી હતા, અમિત ચાવડા હતા. એવું મનાતું હતું કે આ ત્રણમાંથી જ કોઈક નામ આવશે. છેક સુધી એ ચર્ચા થઈ કે લાલજી દેસાઈ કદાચ અધ્યક્ષ બનશે, પરંતુ અમિત ચાવડા પસંદ કરવામાં આવ્યા છે. હવે કોંગ્રેસે, આમ કહું તો રાહુલ ગાંધી અત્યારે અહીંયા સ્માર્ટનેસ યુઝ કરી છે અને કોંગ્રેસનું જે હંમેશાથી રહ્યું છે કે ઓબીસી કાર્ડ સાથે રાખવું અથવા તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં એક પ્રભુત્વ મેન્ટેન કરવું અને કાયમ રાખ્યું છે. સમજો, તુષાર ચૌધરીને વિરોધ પક્ષના નેતા બનાવ્યા છે, આદિવાસી નેતા છે, સારી મજબૂત પકડ છે, સિનિયર છે, પોતાના વિસ્તારમાં અને કોંગ્રેસમાં સિનિયર નેતા તરીકે ઓળખાય છે અને અમિત ચાવડાનો સંગઠનનો ભરપૂર અનુભવ છે. આ સિવાય આપ જો બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીનો વેવ કહો, મૂડ કહો, અને આટલી સીટો ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન જીતી, તેમાં પણ અમિત ચાવડા ટકેલા રહ્યા અને જીત્યા આંકલાવથી. એટલે અમિત ચાવડાને એનું ગિફ્ટ પણ મળ્યું છે કે જ્યાં જે સ્થિતિમાં કોંગ્રેસ પાસે વીસ બેઠક જીતવાના પણ ફાંફા હતા, એવા સમયે અમિત ચાવડાએ આંકલાવથી જીત નોંધાવી અને એનું પણ આ ફળ છે. હવે કોંગ્રેસની સ્થિતિ સુધરશે કે કેમ? જો દરેક પાર્ટીના અધ્યક્ષ જ્યારે બદલાય ત્યારે અધ્યક્ષની પોતાની કામ કરવાની પદ્ધતિ અલગ હોય અને કામ કરાવવાની પદ્ધતિ પણ અલગ હોય. શક્ય છે કે હવે કોંગ્રેસમાં થોડા મોટા ફેરબદલ જોવા મળશે. એ સંગઠન લેવલ પર હશે, પરંતુ બદલાશે જરૂર. પછી એ વાત શહેરની હોય કે સમગ્ર જિલ્લાની હોય. આપણે જોયું છે જિલ્લા પ્રમુખોની નિમણૂક કોંગ્રેસે પહેલાં જ કરી દીધી છે અને હું માનું છું ત્યાં સુધી એ પ્રમુખોની નિમણૂક પણ આ જ વાતને ધ્યાનમાં રાખીને લેવામાં આવી હોઈ શકે છે. જો કે ઘણા બધા ખટરાગ છે, નો રિપીટ થિયરીની વાત કરતા કરતા પંદર વીસ જિલ્લાના પ્રમુખોને રિપીટ કરી દીધા છે. સૌથી મોટી ચેલેન્જ અમિત ચાવડા માટે એ છે કે જે આંતરિક ખટરાગ છે, જે મનમેળ બેસતો નથી અંદરો અંદર, એને ફિટ બેસાડવાનો છે. મને લાગે છે અમિત ચાવડા માટે આ થોડું સરળ એટલા માટે રહેશે કારણ કે અમિત ચાવડા સંગઠન માટે નવા નેતા નથી. અમિત ચાવડા કોંગ્રેસના સંગઠનને, ગુજરાતના સ્વભાવને, કોંગ્રેસના કાર્યકરોના સ્વભાવને સારી રીતે જાણે છે. એટલે અમિત ચાવડા માટે આ કામ સહેલું રહેશે, એટલા માટે જ કદાચ અમિત ચાવડાને રિપીટ કરવામાં આવ્યા છે. ઘણી બધી એ ડિમાન્ડ હતી, નવો ચહેરો આવશે, નવો ચહેરો આવશે, પરંતુ કોંગ્રેસ અહીંયા કોઈ રિસ્ક લેવા નથી માંગતું અને અમિત ચાવડા જે વિરોધ પક્ષના નેતા હતા તેની જગ્યાએ હવે તેઓ અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે. વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીને બનાવવામાં આવ્યા છે. આદિવાસી પ્લસ ઓબીસીનું કાર્ડ મેન્ટેન કર્યું છે કોંગ્રેસે, કોંગ્રેસ હાઈકમાન્ડે. પરંતુ આપ જુઓ કે ડિમાન્ડ વિમલ ચુડાસમા જઈને પણ કરી આવ્યા હતા, ખડગેજીને મળી આવ્યા હતા, સૌરાષ્ટ્રમાં બચેલા એકમાત્ર કોંગ્રેસના ધારાસભ્ય, અને પાટીદાર કમ્યુનિટીએ પણ લેટર્સ લખ્યા, મિટિંગો કરી કે પાટીદાર અધ્યક્ષ બનવા જોઈએ. કોંગ્રેસ હાઈકમાન્ડે આ બંને વાતોને, બંને સમાજની રજૂઆતોને ધ્યાને નથી લીધી. એટલે હવે શક્ય બને કે હવેનું જે ટીમનું લિસ્ટ આવે, જેમાં કાર્યકારી અધ્યક્ષ હશે, જેમાં વર્કિંગ કમિટીના ચેરમેન હશે, જેમાં એવી પણ ચર્ચા છે કે કેમ્પેનિંગ કમિટીના ચેરમેનની પણ નિમણૂક અત્યારથી કરી દેવામાં આવશે. એટલે આ બધી ટીમમાં હવે આ બંને સમાજના લોકોને સમાવિષ્ટ કરવામાં આવશે, એમાં કોઈ બેમત નથી. તમારું શું માનવું છે અમિત ચાવડાને આ વિરોધ કોંગ્રેસના અધ્યક્ષ બનાવવા પર? કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.